Hello friend, આજે આપણે ફરી નવી રેસિપી લઈને આવી ગયા છે. તમે જો એકવાર આ લીલી મગની અંદર તમે આ મેથી ઉમેરી દીધી તો આ નાસ્તો તમારો એટલો સરસ બનશે કે તમે આ પહેલી વાર જ જો આ બનાવશો તો પણ તમારો. તો ચાલો આજે આપણે હેલ્ધી મગનું દાળ અહીંયા લીલી લઈ લીધી છે અને એને આપણે પલાળી દેવાની છે. તો અહીંયા મેં દાળને આ રીતે સાફ કરી અને ધોઈને 2-3 પાણીથી અને દાળને સારી રીતે આપણે પલાળી દેવાની છે. તો દાળ અહીંયા સારી રીતે આપણી પલળી ગઈ છે, એકદમ તમે જોઈ શકો છો. તો આને મેં 2-3 કલાક માટે પલાળવા મૂકી દીધી હતી, એટલે સારી રીતે દાળ પણ સરસ પલળી ગઈ છે. આપણે એકદમ દબાવતા સારી રીતે ફ્રેશ થઈ જાય છે. તો ચાલો આજે આપણે બનાવીશું મગની દાળનો એક હેલ્ધી નાસ્તો. એ નાસ્તો આજે આપણે પહેલી વાર જ બનાવીશું અને પણ આજે આપણે બનાવીશું. તો ચાલો અહીંયા મગની દાળને આપણે એક મિક્સર જારની અંદર લઈ લેવાની છે. અને સૌપ્રથમ તો આપણે એમાં મસાલામાં આપણે 1 ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે અને સાથે અહીંયા આપણે મેં 2 નંગ મરચાં લઈ લીધા છે, થોડા મોડા મીડિયમ, બહુ તીખાઈ નથી અને એટલે આપણે જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે ઓછું તીખું કરી શકો છો. અને આ રીતે આપણે થોડા મરચાં આપણે કટિંગ કરીને, એટલે શું છે કે મિક્સરની અંદર એકદમ પીસાઈ જાય. તો ચાલો અહીંયા આપણે મિક્સરનું જાર બંધ કરી અને મિક્સર લઈ લીધું છે અને મિક્સરમાં આપણે એને પીસી લેવાનું છે ચાલુ કરીને. તો હવે આપણે દાળને આ રીતે એકદમ ઝીણી પીસતા જઈશું અને એ રીતે હું બધી દાળને પીસી લેવાની છું. તો આ રીતે જોઈ શકો છો, એકદમ ફાઇન પીસી લીધી છે આપણે, કોઈ દરદરું નહીં, દરદરું હોય તો પણ ચાલે, પણ આપણે એકદમ ફાઇન પીસી લીધી છે. અને આ રીતે આપણે બધી દાળને પીસી લેવાના છે. તો અહીંયા આપણે લઈ લીધી છે એક વાસણની અંદર આપણે દાળ પીસેલી. હવે દાળની અંદર આપણે ઉમેરીશું, મેં અહીંયા અડધો કપ સૂજી લઈ લીધી છે અને સાથે અહીંયા 2 ચમચી જેટલું આપણે લસણ લઈ લીધું છે. 8-10 કળી પીસેલી હતી. લસણ ખૂબ જ ટેસ્ટ લાગે છે અને મગની દાળ હોય એટલે લસણ ખૂબ જ સરસ લાગે. એની સાથે આપણે થોડી હળદર ઉમેરી દઈએ અને બીજા મસાલામાં થોડો આપણે અજમો લઈશું. એટલે શું છે, અજમો પણ ખૂબ જ સારો એવો કામ કરે અને મગ હોય એટલે પૂછવું જ છું. તો ચાલો આજે આપણે ઉમેરીને બનાવીશું. તો અહીંયા આપણે મેથી ઉમેરીને બનાવીશું એકદમ. તો તમે એકવાર મેથી નાખીને જોશો તો તમે બનાવશો તો વારંવાર બનાવશો. તો ચાલો આપણે ધાણા પણ અંદર ઉમેરી દઈશું અને મેથી અને ધાણા બંને ઉમેરી દીધા છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લેવાનું છે. અને હવે મીઠું ઉમેરીને આપણે થોડા તલ ઉમેરી દઈશું. હવે આપણે એને હાથથી મિક્સ કરી લેવાનું છે. આ રીતે જોઈ શકો છો. તો તમને જો બિલકુલ તમને થોડું ઢીલા જેવું લાગે તો તમે થોડો ચણાનો લોટ ઉમેરી શકો છો, પણ આ રીતે આપણે પાણી નાખીને નથી પીસવાનું. જો પાણી નાખીને પીસશો તો તમે એકદમ ઢીલું એવું થઈ જશે. તો હવે હમણાં આપણી થોડી સૂજી ફૂલશે. આપણે અડધો કપ જ અંદર ઉમેરેલો છે અને નાસ્તો હું તમને બતાવું છું. તો આ રીતે પણ તમે એને નાસ્તાનો કોઈ પણ રીતે તમે એને બનાવીને ખાઈ શકો છો. તો આ રીતે પણ તમે એને બનાવી શકો છો. અને હું તમને જે બતાવું તો ચાલો કોઈ પણ તમે શેપ આપીને નાસ્તો મગની દાળનો અને મેથીનો બનાવી શકો છો. તો ચાલો હવે આને આપણે મૂકી દઈશું. અને મેં અહીંયા કુકરમાં ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને પાણી પણ સારું ઉકળી ગયું છે. હવે અહીંયા મેં જાળીવાળું વાસણ લીધું છે અને એની અંદર હું આ રોલ બનાવતી જઈશ અને આપણે આ મિશ્રણને મૂકી નથી રાખવાનું, એટલે તાત્કાલિક આપણે મૂકતા જઈશું કે ઈનો કે સોડા આપણે કાંઈ ઉમેરવાનું નથી. તો આ રીતે હું આ રીતે રોલ બનાવીને બધા જ અંદર મૂકી દેવાની છું. એટલે અને તમારે કોઈ પણ શેપ તમારે આપવો હોય તો તમે એને બનાવી શકો છો. તો અહીંયા હું તમને એક આ રીતે બનાવીને બતાવું છું. તો આ રીતે મગની દાળનો હેલ્ધી નાસ્તો ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે. અને જો તમે બાળકોને કે તમે સવારમાં કંઈ નાસ્તા માટે બનાવતા વિચારતા હોય તો તમે આને બનાવી શકો છો. તો હવે આપણે બધા જ રોલ અંદર આ રીતે વાળીને મૂકી દેવાના છે, એટલે સરસ રીતે આપણે સ્ટીમ થઈ જાય. અને આને સ્ટીમ થતાં બહુ વાર નથી લાગતી હોતી, ફક્ત 7-8 મિનિટની અંદર જ બફાઈ જાય છે. તો ચાલો હવે આપણે એને ખોલીને ચેક કરી લઈશું. તો સરસ આપણા જે મગની દાળનો નાસ્તો સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. તો અહીંયા હું ચમચી નાખીને જોઉં છું પણ સરસ રીતે ચોખ્ખી નીકળી આવે છે. તો ચાલો હવે આને આપણે ઉતારી લેવાના છે નીચે. તો હવે નીચે ઉતારી લીધી છે થાળી અને હવે હું તમને કાઢીને બતાવું છું. તો એકદમ જ સરસ મુઠિયા આપણા જે તમે મગની દાળ મેથીના મુઠિયા પણ કહી શકો છો. તો હવે આ રીતે અને આ મગની દાળ સાથે તમે જો મેથી એકવાર ઉમેરશો તો તમે વાર વાર બનાવશો. તમે આ રીતે પણ નાના નાના બનાવીને તમે અંદર સ્ટીમ કરી શકો છો અને પછી તમે એને વઘાર પણ કરી શકો. પણ આજે હું તમને કંઈક અલગ જ રીતે તમને બતાવવાની છું. તો જોતા રહેજો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો કે આજે આપણે કઈ રીતે રેસિપી બનાવવાના છે મગની દાળ અને મેથીનો નાસ્તો. તો આ રીતે હવે આપણે કટિંગ કરી લેવાના છે. જો તમારે આ રીતે રોલને તમારે વચ્ચેથી કટિંગ કરીને ના કરવા હોય તો તમે એમ જ પણ એના ગોલ પૈતા કટ કરી શકો છો. તો હું તમને ફરી પાછું બીજી રીતે બતાવું છું, જોઈ શકો છો એકદમ સોફ્ટ અને સરસ રીતે અને સારો એવો નાસ્તો. તો ચાલો હવે આપણે બધા કટિંગ કરી લેવાના છે. તો મેં બધા જ કટ કરી લીધા છે અને હવે આપણે લઈ લઈશું એક વાસણની અંદર. તો આ રીતે જોઈ શકો છો. જો તમારે રાઉન્ડમાં કટ કરવા હોય તો રાઉન્ડમાં કટ કરીશ. તો ચાલો હવે આને આપણે છે ને ફ્રાય કરવાના છે, આપણે વઘારવાના નથી. ફક્ત આને આપણે થોડું એવું તેલ મૂકીને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતા જઈશું અને બંને સાઈડ આપણે કડક જેવો થાય, થોડો કલર ચેન્જ બદલાય એટલે આપણે એને ઉતારી લેવાના છે. અને આ રીતે આપણે એને બંને સાઈડ એને ફેરવતા જઈશું અને જેટલા કઢાઈમાં આપણે આવ્યા એટલે અંદર તેલમાં આવ્યા એટલે મૂકી દીધા છે. અને આ રીતે આપણે બંને સાઈડ ઉલટ પુલટ કરતું રહેવાનું. અને આ એક તો શું છે, સ્ટીમ કરેલા હોય ને એટલે આને તળાતા વાર નથી લાગતી અને ફક્ત એકદમ સરસ ક્રન્ચી અને સોફ્ટ, અને આમાં તેલ પણ નથી ભરાતું અને બહુ જ ઓછા તેલમાં પણ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો હવે આપણે સરસ રીતે ફ્રાય થઈ ગયા છે બંને સાઈડ અને આ નાસ્તો ખાવામાં તો એટલો ટેસ્ટી લાગે છે. અને જો તમે બહારગામ જતા હોય તો 2-3 દિવસ સુધી આને બગડતો નથી અને તમે આ રીતે ફ્રાય કરીને તમે લઈ જઈ શકો છો. તો હવે આપણે આને ઉતારી લઈશું. તો તૈયાર થઈ ગયા છે અને આપણે મગની દાળનો અને મેથીનો નવો નાસ્તો. તો મિત્રો, તમને આ રેસિપી પસંદ આવી હોય તો લાઈક એક આપી દેજો. તો હવે આપણે બધા ફરી પાછા એ જ રીતે આપણે એને બીજી વાર હું એને તૈયાર કરી લઉં છું. તો આ રીતે હવે આપણે એને ફરી પાછા ફ્રાય કરી લેવાના છે. તો તૈયાર છે આપણી રેસિપી. અને હવે બધા કઢાઈમાં મૂકી દીધા છે અને બધા નાસ્તો તૈયાર થઈ ગયો છે અને સર્વિંગ પ્લેટમાં પણ લઈ લઈશું હવે. તો તૈયાર છે આપણા મગની દાળના અને મેથીનો નવો નાસ્તો. તો મિત્રો, હજી સુધી તમે લાઈક નથી કર્યું તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી રેસિપી સાથે.